હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં અડદિયાની સાથે ખવાતી દૂધ સુખડીની રેસીપી. તો તમે ખાલી સુખડી તો ઘણીવાર બનાવીને ખાધી હશે, પણ તમે ક્યારેય જો દૂધ સુખડી ખાધી છે? ના ખાધી હોય તો આ વિડીયો તમે ચોક્કસ જોજો. પણ એનું ટેક્સચર તમે જોવો ને તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને તેવી સરસ આ સુખડી બનીને તૈયાર થાય છે. સૌથી પહેલાં તો મેં અહીંયા રેગ્યુલર જે આપણે ભાખરીનો કરકરો લોટ આવે છે એ લીધેલો છે. તો મેજરમેન્ટનું માપ એકદમ ઇમ્પોર્ટન્ટ છે. તમારા ઘરમાં કોઈ પણ વાસણનું માપ તમે લઈ શકો છો. તો ત્યારબાદ મેં એક કપ ભાખરીના લોટ, કરકરા લોટ સાથે પોણો કપ જેટલું મેં અહીંયા ઘી લીધેલું છે. તો મેં અહીંયા ઘી ગાયનું લીધેલું છે, તમે કોઈ પણ ઘીનો ઉપયોગ કરી શકો છો. અને તેની જ સાથે અડધો કપ જેટલું આપણે ગોળ લેવાનું છે. તો એકદમ પરફેક્ટ મેજરમેન્ટ છે ને, તો એક કપ લોટ સાથે પોણો કપ ઘી અને અડધો કપ ગોળ લેવાનો છે. તો સૌથી પહેલાં તો મેં એક જાડા તળિયાવાળું પેન લીધેલું છે અને તેમાં આપણે સૌથી પહેલાં તો ઘી એડ કરીશું. હંમેશા સુખડી કે અડદિયા તમે બનાવો ત્યારે આ રીતનું આપણે જાડા તળિયાવાળા જ પેનનો ઉપયોગ કરવાનો છે, જેથી નીચે તળિયામાં કોઈ પણ વસ્તુ આપણે શેકતા હોય ને તે બેસી ના જાય. તો ઘી આપણું સરસ એવું મેલ્ટ થવા લાગ્યું છે. તો આ સમય ઉપર આપણે એક કપ ઘઉંનો જે આપણે ભાખરી બનાવ્યા છે ને એ ભાખરીનો કરકરો લોટ એડ કરી દઈશું અને સરસ એવી લોટને આપણે ઘીમાં શેકીશું. જેમ જેમ લોટ આપણો શેકાતો જશે અને ગરમ થતો જશે ને તેમ ઘી આપણું બહાર નીકળતું જશે. તો તમે શિયાળામાં કઈ કઈ વસ્તુ બનાવીને તમે એન્જોય કરો છો એ મને કોમેન્ટમાં ચોક્કસ બતાવજો. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો ગરમ થઈ ગયો હોવાથી ઘી પણ સાઈડમાંથી છૂટું થવા લાગ્યું છે. તો આપણે આ લોટને મીડિયમ ટુ લો ગેસ ઉપર જ શેકવાનો છે. તો ઘઉંના લોટને આપણે એકદમ પ્રોપર શેકવાનો છે. તો તમને એમ થતું હશે કે લોટ શેકાઈ જાય તો કેવી રીતે ખબર પડે? તો સૌથી પહેલાં તો જો લોટ શેકાવા લાગે ને એટલે હળવો લોટ છે ને આપણો એકદમ હલાવવામાં હળવો પડી જશે, લોટનો કલર ચેન્જ થઈ જશે અને લોટ શેકવાની એકદમ સરસ સુગંધ આવવા લાગશે. જો આ ત્રણ વસ્તુ થવા લાગે ને એટલે સમજી જવાનું કે લોટ આપણો એકદમ પ્રોપર શેકાઈ ગયો છે.
અને તમે જો એકદમ આ રીતના પરફેક્ટ મેજરમેન્ટથી અથવા તો એકદમ નાની નાની ટિપ્સ ફોલો કરશો ને, તો તમે પહેલી જ વાર સુખડી બનાવતા હશો ને તો પણ તમારી સુખડી સરસ એવી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો હલાવતા હલાવતા એકદમ સરસ એવો હળવો થઈ ગયો છે. તો ધીમે ધીમે લોટ આપણો શેકાવા લાગ્યો છે. હળવો તો થઈ જ ગયો છે, પણ લોટનો કલર પણ સરસ એવો શેકાવા લાગ્યો છે. તો શિયાળામાં રોજ જો તમે આ એક જ ટુકડો ખાશો ને તો તમને થાક નહીં લાગે, ગોઠણનો છે કે કમરનો દુખાવો છે એ બધું જ સરસ એવું ગાયબ થઈ જશે. તો શિયાળામાં બીજી વસ્તુ ખાવી એના કરતાં જો હેલ્થ માટે જો આ રીતના દૂધ સુખડી બનાવીને ખાશો ને તો શરીરને પણ તાકાત મળશે અને થાક તો બિલકુલ તમે અનુભવ નહીં કરો, એવું સરસ તમારું શરીર રહેશે. લોટ આપણો સરસ એવો શેકાવા લાગ્યો છે. તો આ સમયે પણ આપણે એક ચમચી જેટલું મેં અહીંયા ગુંદ લીધેલો છે, જે મેં અહીંયા દળીને લીધેલો છે તે આપણે એડ કરીશું. જો આ રીતના ગરમ ગરમ લોટ હશે ને એમાં તમે ગુંદ એડ કરશો ને એટલે ગુંદ તમારો કાચો નહીં રહે અને ગુંદ તમારો સરસ એવો શેકાઈ જશે. અને ઘણીવાર એવું થતું હશે કે તમે આખો ગુંદ એડ કરતા હોય ને તો બાળકો ખાતા પણ નથી, મોઢામાં આવે છે કે દાઢ વચ્ચે ચપકી જાય છે. પણ જો આ રીતના દળીને ગુંદ એડ કરવામાં આવે ને તો બાળકોને તો ખબર પણ નહીં પડે કે આમાં ગુંદ એડ કરેલો છે. તો એકદમ સરસ એવો પ્રોપર કલર પણ સરસ એવો આવી ગયો છે. તો બાજુમાંથી આંટી પણ આવ્યા કે અરે રીતુબેન, તમે શું બનાવો છો કે આટલી સરસ સુગંધ આવે છે? એટલો સરસ આપણો લોટ શેકાઈ ગયો છે. તો હવે આ સમય ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ત્યારબાદ આપણે 3થી 4 મોટી ચમચી જેટલું દૂધ એડ કરીશું. તમે જુઓ, દૂધ એડ કરવાથી એકદમ સરસ એવો, તમે જુઓ, જેમ આપણે અડદિયા શેકતા હોય ને એવો તમારો સરસ એવો લોટ તૈયાર થશે. જો આ પ્રોસેસ કરવાથી એકદમ તમે જો અડદિયા ખાતા હોય ને એવો જ ટેસ્ટ આવશે. તો તમે આ રીતના ક્યારેય સુખડી બનાવી છે? ના બનાવી હોય તો એકવાર ચોક્કસ બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. તો સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને હવે આ મિશ્રણને આપણે થોડું એવું ઠરવા દેશું. ત્યારબાદ જ આપણે ગોળને એડ કરવાનો છે. જો ગરમ ગરમમાં ગોળ એડ કરશો ને તો ગોળ તમારે વધારે પાઈ આવી જશે અને સુખડીની બદલે પથ્થર ખાતા હશો ને એવું એકદમ કડક એવી સુખડી તમારી તૈયાર થશે. તો સરસ એવો લોટ આપણો અધકચરો એવો ઠરી ગયો છે. તો આ સમય ઉપર આપણે જે ગોળ લીધેલો હતો એ ગોળને એડ કરીશું.
અને સરસ રીતે ગોળને આપણે મિક્સ કરી લઈશું. જો મિશ્રણ આપણું હલકું એવું ગરમ હશે ને એટલે ગોળ પણ આપણો સરસ એવો ઇઝીલી મેલ્ટ થઈ જશે. તો એકદમ સરસ રીતે ગોળ મેં અહીંયા મિક્સ કરી લીધો છે. તમે જો, ઘી પણ આપણું સરસ એવું છૂટું થઈ ગયું છે. તો ત્યારબાદ અહીંયા મેં કાજુ અને બદામને આ રીતનો અધકચરો પાવડર કરીને લીધેલો છે, તે આપણે એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ત્યારબાદ મેં અહીંયા એક પ્લેટ લીધેલી છે. પ્લેટને મેં અહીંયા ઘી વડે ગ્રીસ કરી લીધી છે અને તેમાં આપણે આ મિશ્રણને એડ કરી દઈશું. તો સરસ રીતે આ રીતના આપણે ચમચાની મદદથી સુખડીને પાથરી લઈશું. સુખડીનો દર આપણે વધારે જાડો નથી રાખવાનો, સુખડી હંમેશા પાતળી જ હોય છે. તો પાક આપણો સરસ એવો સેટ થઈ ગયો છે. તો હવે આપણે છરીની મદદથી કટ લગાવી લેશું. તો હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ જ રીતના આપણે ઊભો કટ પણ લગાવી લઈશું. તો મારા megh અને જાનવીની ફેવરેટ સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો, તો મારા બાબા અને બેબીને બંનેને સુખડી ખૂબ જ ભાવે છે અને એકદમ સુખડી આપણે સોફ્ટ બને છે. જો, એકદમ જેને દાંત ના હોય ને એ લોકો પણ સુખડી ખાઈ શકે ને એવી સરસ સોફ્ટ સુખડી બને છે. તો એકવાર જરૂર તમે ટ્રાય કરજો અને બધાને ખૂબ જ ભાવશે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.